હેલો ફ્રેન્ડ્સ, Shixak Sathe Rasoiમાં હું જમીલાબાનું આપ સૌનું સ્વાગત કરું છું. આજે બધા જ ગુજરાતીઓનું ફેવરેટ એવું લગ્ન પ્રસંગમાં બનતી કઢીની રેસીપી આપણે જોવાના છે. બહુ જ સરળ પદ્ધતિથી અને એક સ્પેશિયલ મસાલા સાથે, પેસ્ટ સાથે આપણે આ રેસીપી જોઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. તો એના માટે આજે અહીં મેં મીડિયમ ખાટું એવું દહીં લીધેલું છે અને તે પહેલાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તો થોડા લસણની કળીઓ લીધેલી છે 8-10, મીઠા લીમડાના પાન લીધેલા છે 8-10 અને થોડા લીલા ધાણા લીધેલા છે અને એને વાટી લઈશું. તો આ સમયે તમે લીલા તીખા મરચાં પણ એડ કરી શકો છો 2 જેટલા, અને આ પેસ્ટની સાથે એને પણ અધકચરા વાટી શકો છો. પણ આજે હું મારી પાસે પેસ્ટ છે એનો ઉપયોગ કરવાની છું. તો આપણો સ્પેશિયલ મસાલો તૈયાર છે. હવે અહીં મેં દહીં લીધેલું છે 1 કપ મીડિયમ ખાટું, બહુ વધારે પડતું ખાટું દહીં નહીં લેવાનું. હવે આપણે એમાં બેસન એડ કરીશું. તો 2 મોટી ચમચી ભરીને મેં અહીં બેસન એડ કર્યું છે. તો 2થી 3 ચમચી, જો નાની ચમચી હોય તો 3 ચમચી જેટલું લઈ શકાય અને ગાંઠા ન રહે એ રીતે આપણે એને મિક્સ કરી લઈશું. અને હવે આપણે એમાં જે પેસ્ટ આપણે અધકચરી બનાવીને તૈયાર કરેલી છે એ પેસ્ટ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં લીલા તીખા મરચાંની પેસ્ટ એડ કરીશું 1 નાની ચમચી જેટલી. તો આપણે લીલા મરચાંની તીખાશ આમાં રાખવાના છે, લાલ મરચું એડ નથી કરવાના, એટલે જેવું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરી દેવાનું. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો સારી રીતે મિક્સ કરીને આપણે એમાં 2 ગ્લાસ જેવું પાણી એડ કરીશું. તો અહીં મેં 4 લોકો માટે કઢી બનાવી રહેલી છું, તો એના માટે 2 ગ્લાસ જેટલું પાણી ઇનફ છે. તો 1 કપ જેટલા મીડિયમ ખાટા દહીંમાં આ બધી વસ્તુ એડ કરી અને પછી 2 ગ્લાસ જેટલું મેં પાણી એડ કરી દીધેલું છે. અને હવે આપણે કઢી બનાવીશું. તો એના માટે મેં એક વાસણ લઈ લીધેલું છે અને એમાં આપણે વઘાર કર્યા વગર ડાયરેક્ટ જ અત્યારે આપણે જે બેટર બનાવેલું છે ને દહીંનું અને બધા મસાલાનું એ એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ ફૂલ કરીને એમાં એક બોઇલ આવે ત્યાં સુધી આ રીતે આપણે એમાં મિક્સ કરતા જઈશું. અને પછી એમાં આપણે ખાંડ એડ કરીશું. તો 2 નાની ચમચી ભરીને મેં ખાંડ એડ કરી હતી. તો બહુ વધારે ખાંડ એડ નહીં કરવાની, 2 નાની ચમચી ઇનફ છે. અને મોટી ચમચી હોય તો એક જ ચમચી જેટલી ખાંડ નાખવાની. અને સરસ 1થી 2 મિનિટ જેવું તમે આવું હલાવતા જઈને થવા દેશો તો સરસ એવી ઘટ આપણી કઢી બની જશે. તો આ રીતે મેં એમાં ચમચો રાખેલો છે જેથી બિલકુલ કઢી ઉભરાય નહીં. અને એને મેં 2-1 મિનિટ જેવું થવા દીધું. તો તમે જોઈ શકો છો સરસ એવી કઢી ઉકળી ગઈ છે અને સારી એવી ઘટ્ટ પણ થઈ ગઈ છે. જો હું તમને એની થિકનેસ બતાવું છું તો આ રીતની ઘટ્ટ થઈ ગઈ છે. તો આ સમયે હવે આપણે એનો વઘાર કરીશું. તો વઘાર આપણે વઘારિયામાં કરીશું, તો તેટલી માર માટે આપણે આ જે બેટર છે એને સાઈડ પર મૂકી દઈશું કઢીનું. અને અહીં મેં વઘારિયું મૂકી દીધેલું છે, એમાં 2 ચમચી જેટલું દેશી ઘી લઈ લઈશું. તો આ કઢીમાં દેશી ઘીનો વઘાર બહુ જ ટેસ્ટી લાગે છે, તો તમે જરૂરથી ઘી હોય તો દેશી ઘીનો ઉપયોગ કરજો. એમાં એક નાની ચમચી જેટલા મેં રાઈ નાખેલી છે. રાઈ થઈ જાય, ચટકવા લાગે થોડી, એટલે એમાં આપણે જીરું એડ કરીશું. તો એક નાની ચમચી જેટલું જ મેં જીરું એડ કર્યું છે અને જીરું પણ થઈ જાય એટલે આપણે એમાં 3 લવિંગ અને 2 તજ એડ કર્યા છે. સાથે સાથે આપણે એમાં 2 તમાલપત્ર અથવા તેજપત્તા અને એક નાની ચમચી જેટલી મેં એમાં મેથીના દાણા એડ કર્યા છે અને 3 સૂકા લાલ મરચાં એડ કર્યા છે. વઘાર સરસ રીતે આ રીતે હલાવી લેવાનો અને પછી આપણે છેલ્લે એમાં મીઠા લીમડાના પાન ધોઈને એડ કરી દેવાના અને પછી એ વઘારને આપણે કઢીમાં એડ કરી દઈશું. તો આ રીતે પાછળથી વઘાર કરીને એડ કરવાથી કઢીનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. તમે જરૂરથી આ ટ્રીક ટ્રાય કરજો. અને મેં એમાં લીલા ધાણા એડ કર્યા છે અને ફરી ગેસની ફ્લેમ ચાલુ કરી અને એકાદ 2 મિનિટ સુધી એને ઢાંકીને આપણે થવા દઈશું, જેથી વઘારનું બધું ફ્લેવર કઢીમાં આવી જાય. તો 2-1 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી કઢી બિલકુલ લગ્ન પ્રસંગમાં આપણે ખાઈએ છીએ એ રીતની જ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો, આ રીતે જરૂરથી બનાવજો. આમ તો બધા જ ગુજરાતીઓના ઘરમાં અનેક વખત કઢી બનતી હોય છે, તો તમે એક વખત મારી રીતે ટ્રાય કરજો. ગમે તો મને કમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.